ભરૂચના ભારતીય જનતા પાર્ટીના સાંસદ Mansukh Vasavaનો થોડાક દિવસ અગાઉ એક વિડીયો વાયરલ થયો હતો, જે વિડીયોમાં તેઓ અપશબ્દ બોલતા નજરે પડ્યા હતા. આ ઘટનાથી dediapada તાલુકાના માથાસર ગામની પીવાના પાણીને લઈને પ્રશ્ન હતો અને આને જ લઈને ત્યાંના સ્થાનિક છે ભારજી વસાવા, તેમના દ્વારા વિડીયો ઉતારવામાં આવ્યો હતો અને વિડીયોમાં તેમણે નિવેદન પણ આપ્યું હતું અને આને જ લઈને આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની હતી. જોકે ભારજી વસાવા છે તે એક શૈક્ષણિક સંસ્થા સાથે સંકળાયેલા છે અને તેમણે Mansukh Vasava જે સાંસદ છે તેમના વિરુદ્ધ વિડીયો બનાવ્યો છે, તેના કારણે તેમને હવે ભોગવવાનો આવ્યો છે. તેમને હવે નોકરી પરથી સસ્પેન્ડ થવાનો વારો આવ્યો છે. જી હા, વાત સાચી છે. સંસ્થા દ્વારા તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે, જેને લઈને વિવાદ વકર્યો છે. પહેલાં તો ભારજીભાઈ વસાવા સમગ્ર મામલે શું કહી રહ્યા છે અને શું ઘટના બની હતી, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલના વર્તમાન ભરૂચના સાંસદ Mansukh Vasava તે પોતાના નિવેદનોના કારણે ચર્ચામાં જોવા મળતા હોય છે અને વિવાદના કેન્દ્ર પણ બનતા હોય છે. Mansukh Vasavaને આ વખતે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીએ સાતમી વખત લોકસભાની ટિકિટ આપી છે અને થોડાક દિવસ અગાઉની વાત કરીએ તો Mansukh Vasavaનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો હતો, જે તે એક સ્થાનિકને અપશબ્દો બોલતા નજરે પડ્યા હતા. ઘટના કંઈક એવી હતી, નર્મદા જિલ્લાના dediapada તાલુકાના માથાસર ગામમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીને લઈને સમસ્યા વિકરાળ બની હતી. બોરિંગમાં પાણી ન આવતા હોવાના કારણે ત્યાંના સ્થાનિક દ્વારા અવારનવાર છે ત્યાંના સરપંચ અને સાંસદને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ Mansukh Vasava છે તે ગામની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા અને આ દરમિયાન તેઓ જે વાત કરી હતી, જે અપશબ્દ બોલ્યા હતા તેના સોશિયલ મીડિયા ઉપર વિડીયો પણ સૌ કોઈએ જોયા હતા. આને જ લઈને ભારજીભાઈ વસાવા દ્વારા જે ત્યાંના સ્થાનિક છે તેમના દ્વારા Mansukh Vasavaના વિરુદ્ધમાં એક વિડીયો બનાવવામાં આવ્યો હતો અને તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે Mansukh Vasava જ્યાં પાણી આવતું હતું એ ખાનગી બોર પાસે લઈ જઈને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. અને તેમણે એવા પણ આક્ષેપો કર્યા હતા કે છેલ્લા 30 વર્ષથી જ્યારથી તેઓ સાંસદ બન્યા છે ત્યારથી તેમણે માથાસર ગામની મુલાકાત નથી લીધી. તેમજ તેમણે જે શિક્ષણની સ્થિતિ છે, હાલ પીવાના પાણીને લઈને ત્યાંના લોકોની જે સમસ્યા છે તેને લઈને પણ વાત કહી હતી. ત્યારબાદ આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે જ ભારજી વસાવા જે એક શૈક્ષણિક સંસ્થા સાથે સંકળાયેલા છે અને પોતે એક શિક્ષક છે અને તેમને હવે ફરજ પરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. જી હા, વાત કરીએ તો ભારજી વસાવાની જે શૈક્ષણિક સંસ્થા છે તેમને સસ્પેન્શન પત્ર આપવામાં આવ્યો હતો, જે પત્રમાં વાત કરવામાં આવી છે, તમારી ગેરવર્તણૂક અંગે ફરિયાદ મળતા તારીખ 28/3/2024ના રોજ સંસ્થા દ્વારા તપાસ કરવામાં માલુમ પડ્યું કે તમે સંસ્થાના નિયમ મુજબ વર્તન કરતા નથી. સંસ્થાના નિયમ મુજબ સંસ્થાનો કોઈપણ કર્મચારી કોઈપણ રાજકીય ગતિવિધિમાં જોડાઈ શકે નહીં, છતાં તમારો જે વિડીયો બહાર આવ્યો છે જે સંસ્થાના નિયમના વિરુદ્ધ છે. આ પ્રકારની તમારી વર્તણૂક સંસ્થા કે સેવાકીય વિચારધારાથી વિપરીત છે અને કોઈપણ રીતે સંસ્થાને સ્વીકાર્ય નથી, માટે સંસ્થા દ્વારા તમને તારીખ 28/3/2024થી ફરજમુક્ત કરવામાં આવે છે. આ પ્રકારે સસ્પેન્શન લેટર છે તે ભારજીભાઈ વસાવાને થમાવી દેવામાં આવ્યો અને આને જ લઈને ભારજી વસાવાની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે આ બાબતે રોષ પણ ઠાલવ્યો છે અને સાથે તેમને શું કામ સસ્પેન્ડ કરવામાં આવે છે તેનું કારણ પણ માંગ્યું છે. પહેલાં તો ભારજી વસાવા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મને જે નોકરીમાંથી જે સસ્પેન્ડ કરવામાં આવેલા છે, મને કંઈ કારણ નથી. હું જ્યારે આ બાબતે ગઈકાલે સ્કૂલે ગયો હતો ત્યારે મને પ્રાર્થના પત્યા પછી ખબર પડી કે ટીપીઓ અને ડીપીઓ દ્વારા તમારો જે પરિપત્ર કાઢેલો છે તમને ફરજ પરથી મુક્ત કરવામાં આવેલો છે, પણ મને કારણ તો બતાવો. હું ભારતનો નાગરિક છું, મારી જે કંઈક સમસ્યા છે તે હું રજૂઆત કરી શકું છું. ત્રણ વર્ષથી હું પાણી ભરું છું, માથે ઢેગડા. મને રસ્તે જનારા લોકો પૂછે છે, ગુરુજી તમે પાણી લેવા આવો છો માથે ઢેગડા રહીને? તે પણ મારે જરૂરિયાત છે એટલે મેં 3 વર્ષથી એની રજૂઆત કરું છું. અહીંયા સરપંચ પણ મને મા બેનની ગાળો બોલે છે, 2 વર્ષથી ત્રાસ આપે છે. હું રજૂઆત પણ કરું છું, પરંતુ મને જે ફોન દ્વારા પણ જે કેટલાક ન સાંભળે એવા શબ્દો દ્વારા સરપંચે પણ કીધું છે, તેના ઓડિયો મારી પાસે પ્રૂફ છે. અને સાંસદ સાહેબશ્રીએ મને અહીંયા જે મારા માતા બહેનોને મા બહેનની ગાળો બોલી છે એ પણ લોકો આજે આખું ગુજરાતે જાણે છે. મારે શિક્ષણ માટે એટલું જ કહેવું છે કે મારા 126 બાળકો છે એ રડતા આંસુ મારે જોવા નથી. હું કદાચ એ બાળકો મને ફ્રીમાં જો ભણાવવા બોલાવશે તો પણ હું જવાનો છું. મારી સંસ્થા ભલે મને ના કહે, મને ખબર છે કે રાજકીય નેતાઓના દબાણના કારણે મને સસ્પેન્ડ કરવામાં આવેલો છે. મારે એટલું કહેવું કે પરંતુ નર્મદા જિલ્લામાં જે dediapada ની પૂર્વ પટ્ટી હોય કે ગમે તે અંતરિયાળ વિસ્તારમાં દરેક એનજીઓને અને સંસ્થાને મારે વિનંતી છે કે આપણે બધા ભેગા થઈને બાળકોનું શિક્ષણ ઊંચું લાવીએ. એવું કહેવાય છે, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઉસકે ગોદ મેં હે. એ ઉક્તિને હું સાર્થક કરીશ. મારી પાસે જ્યારે જ્યારે બાળકો મને મારી મદદ માગશે ત્યારે હું કોઈ પગારની અપેક્ષા વગર હું બાળકોને મદદ કરીશ.
ભારજીભાઈ વસાવા દ્વારા જે વાત કહેવામાં આવી છે કે તેમના ગામમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીને લઈને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા 3 વર્ષથી તેઓ સરપંચ હોય કે સાંસદ હોય, અનેક લોકોને રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ પીવાનું પાણી ન આવતાની સાથે હવે જે આ સમગ્ર મામલો છે રજૂઆત કરવા માટે તેઓ સાંસદને પહોંચ્યા હતા અને સાંસદે તેમના ગામની મુલાકાત લીધી હતી. સાથે તેમણે વિડીયોમાં આક્ષેપ કરતા એવું પણ જણાવ્યું કે સરપંચ અનેકવાર રજૂઆત કરી ત્યારે સરપંચ દ્વારા તેમને અભદ્ર ગાળો આપવામાં આવી, અપશબ્દ બોલવામાં આવ્યા, તે પ્રકારના આક્ષેપો કરવામાં આવે છે. સાથે તેમણે એવું પણ કીધું કે જે મારી પાસે પુરાવા છે, ઓડિયો વિડીયો છે અને આને જ લઈને વિવાદ વધુ વકર્યો હતો. અંતે તેમણે વાત કહી છે, ભલે મને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હોય પરંતુ હું મારી સેવાકીય પ્રવૃત્તિ છે તે ચાલુ રાખીશ. બાળકોનું શિક્ષણ ના બગડે તે માટે તેમને હું અભ્યાસ આપતો રહીશ. અને સાથે તેમણે જે એનજીઓ છે, અલગ અલગ સંસ્થાઓ છે જે સેવાકીય પ્રવૃત્તિ કરતી હોય છે તેમને પણ આહવાન કર્યું છે કે બાળકોનું શિક્ષણ ના બગડે તે માટે તેઓ મદદ કરે. હવે જોવાનું રહ્યું કે હાલ જે એક શિક્ષક હતા તેમને એક વિડીયો બનાવવો એટલો ભારે પડ્યો છે કે તેમને પોતાની નોકરી પરથી હાથ ધોવાનો વારો આવી ચૂક્યો છે. હવે આગામી સમયમાં કયા પ્રકારના પગલાં છે તે ભારજી વસાવા દ્વારા લેવામાં આવે છે ને આગામી સમયમાં જે શિક્ષણ ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં જે કથળતી સ્થિતિ છે ને જે શિક્ષકને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે તેના કારણે હવે જોવું રહ્યું કે ત્યાંના બાળકો કેવી રીતે શિક્ષણ પ્રાપ્ત કરે છે ને ત્યારે ભારજીભાઈ વસાવાની ક્યારે નોકરી ઉપર પરત લેવામાં આવે છે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.